હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. જાગીને થઈ ગયા છીએ તૈયાર ને જાય છીએ મોવા. થોડું ઘણું કામ છે, ગાડી લાવવાની છે તો લઈ આવીએ. ને આપણો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મોવામાં આટા મારી દઈએ, કામ છે. આજે બ્લોગ ઉતારવાનો ટાઈમ છે તો મોબાઈલમાં ચાર્જિંગ નથી એવું થયું છે. પંદર ટકા છે, હવે એટલું તો રાખવું જોઈએ. ફોન સ્વિચ ઓફ થઈ જાય પાછો. રાજુભાઈ આપણને આટો મરાવા લઈ જાય છે ઇકોમાં. મોવાથી આવ્યા છે, ચાર્જિંગ નહોતું, ચાર્જિંગ કરી નાખ્યું. હવે રાજુભાઈ આજ ઘણા દિવસે આપણને ઇકોમાં આટો મરાવા લઈ જાય છે. એ કે આટો મરાવું, મેં કીધું મરાવો મરાવો. ડ્રાઈવર છે અમારે હેવી, ભાડા માટે સ્પેશિયાલિસ્ટ છે અમારે રાજુભાઈ. ભાઈ આટો મરાવા લાવ્યા છે આપણને. ગામની બારી આ બાપાની મઢી છે. અમારી ગામની બહાર આવ્યા છે આટો મારવા. કાસમાં આપણે જરીક દેખાય ને, પણ સાફે નથી કરેલો તે બતાવી હું મારો ભાઈ રાજ્ય.
ઘાસ તેલ અમારા ભાઈ અમે ગયા તા
આપણે પગમાં પોપટ પાડ્યો છે એટલે સાઈડમાં બેઠા, નકર આપણે જ હાંકવાની હતી.
હમ.
નખ કાઢી નાખ્યો છે એટલે નકર તો આપણે હાંકવાની હતી ગાડી. હવે સાઈડમાં બેસી ગયા છીએ સાના મના. હમણાં પાછી બાપાની મઢી આવશે. અમારા ગામમાં બાપાની મઢી જાજી છે. હા, આવી ગઈ બાપાની મઢી બીજી. નવું મંદિર આવ્યું આ સોવીસીનું, સોવીસી દરબારનું મંદિર છે. જાઉં અમે આટો મારી મારી
હમ.
અહીં શીખવાડવા આવતા બધાને. આ મંદિર છે સોવીસીનું, બહુ જોરદાર બનાવ્યું છે. રોડે પવન સારો છે, મજા આવે છે. તો ઘડીક ઉભા રહ્યા છે જોવાની. પાર્કિંગ લાઇટ શરૂ કરી અમારા રાજુભાઈ, નકર આમનામ રાખી દેવાનું હોય. અત્યારે ક્યાં અંધારું છે કે તોય કરવી પડે,
ઓલ ગાડી વાળા
કરવી પડે કે શરૂ?
કરવી જ પડે ને, નકર
સારે સાઈડ નહીં શરૂ હોય મારું મન કે એમ જોવા જવું જોઈએ મારે પેશ.
ચારે ચાર ચાલુ છે ભાઈ.
ચારે ચાર શરૂ છે. હા છે ભાઈ, ચારે ચાર શરૂ.
ઓલે આપણે આ બ્રેક મારી છે ને, બ્રેક ની નથી ચાલુ મારા ભાઈ.
તો એ ગલો ફૂટી ગયો, એમાં બીજું કઈ ન હોય, નાખી દેવાનું એટલે. ગામમાં આવી ગયા છીએ અમારા રંગીલા ગામમાં. રાજુભાઈ આ કઈક લગાડ્યું છે બાબલા, બોલે કે કઈ?
હમ. ના ના, ઈ થોડા બોલે.
રાજુભાઈ સીંડું ખોલે છે, હવે ખોલી રહી હતી હાસા. પગ દુખ્યા છે એટલે ખોલાવ્યું, નકર તો આપણે ખોલાવીએ નહીં. દૂધ ની ઢોળી નાખતો એમ હે હે શું કે.
પવન કેમ આવે પણ અહીંયા? લાઈટ નથી લાગતી વાડીએ,
શાબાશ શાબાશ. લાઈટ છે ને તો પેલા સેનિટાઈઝર નાખ તો કળશો આ બાજુ લઈ લે.
દૂધમાં વયું જાય.
હા યાર મારા ભાઈ, તને હવે મારે કેવું પડશે હવે. તે મને કીધું ને એટલે બે શબ્દ મેં કે તને કહી દઉં ને
ઓલું ઝાડવું જો લીલું થઈ ગયું, તારી નજર ઉતારી ઝાડવા ઉપરથી અમે પછી લીંબુ મરચા ઉતાર્યા.
એ સારું કર્યું મારા ભાઈ.
નજર બાંધી અહીંયા જોઈએ જા મરચું ને.
પેલા એવું કાંઈ ન હોય, એના ટાઈમ પ્રમાણે એ લીલું થાય ને ઉકાઈ જાય ને એવું બધું હોય. આપણે કઈક કરીએ ને એવું કઈ ન હોય એને કઈ. તારું હું
આ સામા નવો કારીગર છે આવ્યો છે બહારથી.
મોહિત ગવણીમાં ખર્ચો મારા ભાઈ કરી નાખતો
હું લાવી દેવાનું છે યાર, મારી ઘેરે પડી એલા નવી ગવણી જોવે એટલે.
મને નથી ખબર સામાન
હવે કાલ પાકું યાદ રાખીને લેતા આવી છે. રાજુભાઈ ઈકો વાળા ભાડાના ઈકો ઈકો ના ભાડા માટે મળો અમારા રાજુભાઈ ને,
ભાડાના માણેક. હમ એટલે
એ નવું લાવ્યા. સા તૈયાર કરી નાખી છે રાજુભાઈએ, સારી બનાવી છે એટલે કઈ વાંધો નહીં. નવા કારીગર છે પણ સારી બનાવી. લે બસ દેખાઈ ગયો, દેખાવાનો બહુ ફરક તને તો નહીં રાજા જીવડું છે.
છે કે તો કામ મારી એલા
ના ના રેવા દે રેવા દે રેવા દે. લા પણ બીકણી ના એટલો બધો હું બી કાંઈ છે નહીં, મેં ખોટી હળી કીધી તારી.
ક્યાં ગયું? વયો ગયો કે એલા
કેટલો બીવે પણ આ મારી હેઠે હતું છે જો તો છે.
એકલો લેવા જાય મોણી મને લાગે
અરે બીકણી નો આમાં એક પડી ગયું છે હેઠ. જો તો
તો અત્યારે કપાણ
જવું કે નથી જવું?
પૈસા કપાઈ ગયા મારા ભાઈ.
તું જીવડામાં કેવો ભાગ્યો, મોડો વિડીયો તોય શરૂ છે, થોડો ઠેકડો માર્યો હો પણ. હાલો ખાટલો લઈ લો, હુતા સારું લાગે અહીંયા.
ક્યાં ભાઈ, ક્યાં મેં કોણ?
પેક કરે છે હવે નિર્મળજી બધું. હાલો પેક કરો એટલે ભાજી જમવાની ભૂખ લાગી છે ફૂલ. મિત્રો આજનો આપણો વ્લોગ એટલો છે. જો વિડીયો જોવાની મજા આવે તો વિડીયોને લાઈક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.